અંબાજીના કુંભારિયા જૈન દેરાસરમાં લાખો રૂપિયાની ચોરીનો ભેદ ઉકેલાયો. પોલીસે બે આરોપીઓને ઝડપી દાગીના કબજે કરાયા. ગત તારીખ પાંચ અને છ નવેમ્બર મધ્યરાત્રે કેટલાક અજાણ્યા શખ્સોએ યાત્રાધામ અંબાજીના કુંભારિયા જૈન દેરાસરના પાર્કિંગમાં ઊભી કરેલી કાળા રંગની એક્સયુવી કારના પાછળની ભાગના કાચ તોડી ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરોએ કારમાં પડેલી બેગ ઉઠાવી ગયા અને બેગમાંથી લાખો રૂપિયાના દાગીના અને રોકડ રકમની ચોરી કરી હતી. આ મામલે અંબાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવા પામી હતી. જે બાબતે બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ અને ડીવાયએસપી જિગ્નેશ ગામિતના માર્ગદર્શન હેઠળ અંબાજી સ્થાનિક પોલીસ સાથે બનાસકાંઠા જિલ્લા L C B, S O G, dog squad, F S L સહિતની સ્થાનિક પોલીસ આ થયેલી ચોરીનો ઝડપવા કામે લાગ્યા હતા. જેમાં આજે પોલીસની સફળતા મળી હતી. એક સપ્તાહમાં લાખો રૂપિયાની ચોરીનો ભેદ ઉકેલી દેવાયો હતો, જેમાં બે આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી. આ બંને આરોપીઓ અંબાજીના નજીક જેતવાસ ગામના રહેવાસી છે. ગુલા હાજાભાઈ ખરાડી અને ગોવાભાઈ ભરમાભાઈ ડુંગાએસા. આ બંને આરોપીઓને ઝડપી પાડી ચોરાયેલા મુદ્દામાલના દાગીના અંદાજે કિંમત રૂપિયા સાડત્રીસ પોઈન્ટ પચાસ લાખના કબજે લેવાયા હતા. જોકે આ આરોપીઓ પાસેથી હજી એક પોઈન્ટ છપ્પન લાખની રોકડ રકમ ન મળી આવતા અંબાજી પોલીસે બંને આરોપીને દાંતા નામદાર કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. આ બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરી છે.
તારીખ પાંચ અગિયાર બે હજાર ચોવીસના રોજ અંબાજી ખાતે જે એક જૈન દેરાસર આવેલું છે, કુંભારિયા જૈન દેરાસર, તેમાં રાત્રિના સમયે એક ચોરીની ઘટના બને છે કે જેના ફરિયાદી છે પિયુષભાઈ શાંતિલાલ મહેતા છે કે જેઓ સુરત ખાતે રહે છે. તેઓ પોતાની સાથે એ વખતે એંસી તોલા જે એંસી જેટલા તોલાનું સોનું અને દોઢ લાખ જેટલા રોકડ રૂપિયા લઈ આવ્યા હતા અને તેઓને ત્યાં પ્રોપર રૂમ ના મળતા તેઓ હોલમાં રોકાયેલા હોવાથી પોતાની તમામે તમામ વસ્તુઓ એ કારમાં રાખે છે અને રાત્રે કેટલાક ઈસમો આવી એમની કારના કાચ તોડી અને આ તમામે તમામ વસ્તુઓની ચોરી કરે છે. આ બાબતની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી અને એસઓજીની અલગ અલગ છ જેટલી ટીમ બનાવી અને ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી. તપાસના અંતે પોલીસ દ્વારા ચાર જેટલા મુખ્ય આરોપીઓની અટક કરવામાં આવે છે અને તમામે તમામ જે એમના ચોરી થયેલો માલ સામાન છે તેને રિકવર કરવામાં આવે છે અને ત્યારબાદ કોર્ટની તમામ પ્રોસિજર બાદ તે લોકોને પરત પણ કરવામાં આવે છે. અને હાલમાં એ ચારે ચાર જે ઈસમો, જે ચોર છે, તે હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને તેમના વધુ રિમાન્ડ માટેની પ્રક્રિયા ચાલુ છે.